સુરતમાં સતત વધી રહેલી ચોરીની ઘટના વચ્ચે સુરતના ડિંડોલીના કરાડવા રોડ પર આવેલા શ્રી હરિ રેસિડેન્સીમાં કિન્નરના મકાનમાં ચોરી થઈ હોવાની ઘટનાથી પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં ઘણા સમયથી ચોરી સહિતની ઘટના બની રહી છે, ત્યાં સુરતના ડિંડોલી વિસ્તાર આવેલા કરવાડા રોડ પાસેથી શ્રી હરિ રેસિડેન્સીમાં કિન્નરના ઘરમાં ધોળા દિવસે લાખો રૂપિયાની ચોરી થવા પામી છે. જોયા કુંવર નામના કિન્નરના ઘરમાં સવારના સમયે અજાણ્યા ચોર ઈસમે પ્રવેશ કર્યો હતો. ચોરો ટેરેસ પરથી ઘરમાં ઘૂસ્યો હોવાનું, ત્યારબાદ રૂમમાં મૂકેલા કબાટમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ બનાવ લઈને પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને તેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ જોયા કુંવર આકાશી કુંવર. હું surat ઇકલેરા ચોકડી શ્રીહરિ સોસાયટીમાં ગલી નંબર 3 છે એમાં રહું છું. મારા મકાન નંબર 180 છે. આજે મારા ઘરે હું સવારે 8 વાગે વસ્તી માંગવા ચાલી ગયેલી, પછી 12:30 વાગે હું માંગીને આવી તો આજે મારા ઘરે ચોરી થઈ છે. ચોરી થઈને પછી મારા ઘરમાંથી 20-25 હજાર રૂપિયા લઈ ગયા છે. એક તોડાનું મંગલસૂત્ર તો એ લઈ ગયા છે. પગના સાંકડા હતા અડધા કિલોના, એ લઈ ગયા છે. સીસી કેમેરામાં કંઈ નહીં આવે છે. છતના ધાબાના ઉપરના જે ગેટ છે એ તોડ્યા છે. પોલીસ ફરિયાદ બી મેં કરી છે. હમણાં થોડીક વાર પછી ડિસ્ટર્બવાળા મારા ઘરે આવીને ગયા, એ લોકો બી જોઈને ગયા છે.
હાલ તો દિન દહાડે થયેલી ચોરીની ઘટના લઈને પોલીસે તાત્કાલિક ચોરોને પકડી પાડે તે માંગ ઉઠવા પામી છે.